નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા અકોટા વિસ્તારમાં પૂરની સહાય ન મળતા વડોદરા વિકાસ સેના દ્વારા જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે આ લોકોને વહેલી તકે કેશડોલની સહાય કરવામાં આવે. વડોદરા શહેરમાં ગત મહિને આવેલ પૂરમાં અકોટા વિસ્તારમાં આવેલ સુબેદાર કમ્પાઉન્ડ, અકોટા પોલીસ લાઇનની સામે મિર્ઝા કમ્પાઉન્ડ, હાઉસિંગ બોર્ડની પાછળ, અકોટા સંજયનગર, ધનટેકરી, સંત કબીરનગર, ઝુલતા પુલ વગેરે વિસ્તારોમાં પૂરના પાણી ફરી વળ્યા હતા, જેમાં સ્થાનિક લોકોને લાખો રૂપિયાનું નુકસાન થયું હતું. જેને લઈને ગુજરાતના મુખ્યમંત્રીએ કેશડોલ અંગે જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી આ લોકોને કેશડોલની સહાય આપવામાં આવી નથી. જેને લઈને આજે વડોદરા વિકાસ સેના દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી કે આ વિસ્તારના લોકોને તાત્કાલિક ધોરણે કેશડોલ તથા પૂર સહાયના નાણાં ચૂકવવામાં આવે, જે તેમનો હક છે, એવી તાત્કાલિક ધોરણે ચૂકવણી કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
અમારી કલેક્ટરશ્રીને એટલી રજૂઆત છે કે અકોટા વિસ્તારમાં આવેલા સંજયનગર, ઝૂંપડપટ્ટી, ભવાનીનગર, સંત કબીરનગર, મહાકાલીનગર એવા ઘણા બધા વિસ્તાર છે, સુબેદાર કમ્પાઉન્ડ, પછી મિર્ઝા, ઘણા બધા એવા વિસ્તાર છે જ્યાં હજુ સુધી સર્વે થયો નથી અને જે સર્વે થયો છે એ લોકોને હજુ એકાઉન્ટમાં કંઈ સહાય આવી નથી. એટલે અમે આજે કલેક્ટરશ્રીને મળવા આવ્યા છે.
કયા કયા વિસ્તાર?
હા.
કયા કયા વિસ્તારમાં નથી?
સંજયનગરમાં નથી મળ્યા, સંત કબીરમાં નથી મળ્યા, પછી જય ભવાનીનગરમાં નથી મળ્યા, સુબેદાર કમ્પાઉન્ડમાં નહીં, કલાલી ઉડા એમાં બી નહીં, મિર્ઝામાં બી નહીં, એ બાજુ તો ગયા જ નથી.